Suratમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા કોયલડી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ દિવસે પંચાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ત્યારે આ સમૂહ લગ્નમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ હાજરી આપી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગમાં પૂર્વ મંત્રી મુકેશ પટેલ, મેયર દક્ષેશ માવાણી સહિત ધારાસભ્ય અને સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. સાધુ સંતોએ પણ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા છે.
હું સવાણી પરિવારનો ખાસ કરીને આભાર માનવા આવ્યો છું કે આ સામાજિક કાર્ય એ માત્ર સમૂહ લગ્ન નથી. આ સામાજિક કાર્ય થકી જે માતા પિતા વગરની દીકરીઓ છે એ દીકરીને પરિવારની હૂંફ આપવાનું કામ, એનાથી મોટું કોઈ કામ હોય જ ના શકે. આ મોટું કાર્ય કરવા બદલ હું આપનો આભાર માનું છું.